મોટી મારડ અને ત્યાંથી ચીખલિયા અને ઉપલેટા વિસ્તારને જોડતો કુઝવે પાણીમાં ગરકાવ વાહન વ્યવહાર ખોરવાઈ ગયો વાહન ચાલકોને ફરી ફરીને જવાનો વારો આવ્યો નયનભાઈ રાવરાણી મધ્ય ગુજરાતનો અવાજ ન્યૂઝ રાજકોટ મારું નામ જગદીશભાઈ રૂપંતીભાઈ અગલુ મોટી માર ગ્રામ પંચાયત માજી સરપંચ હાલના ઉપસરપંચ અત્યારે અમારા ગામની આગળ ઉપર નેસડાનો માર્ગ અને કરાવડીનો માર્ગ મજેવડીનો માર્ગ અને ઉદકિયાનો માર્ગ આ સીમ આવેલ છે આ સીમની અંદર બે કલાકની અંદર ઓછામાં ઓછો ચૌદથી થી પંદર ઇંચ વરસાદ પડ્યો વીસ વર્ષ હું સરપંચ રહ્યો મેં કોઈ જગ્યાએ એટલું પાણી જોયું નથી આ પહેલી વાર આટલું પાણી આવ્યું જેથી કરીને આ તળાવડા ને બધા ત્રણ ત્રણ તળાવમાં ડેમેજ થઈ ગયા મારરિયાના માળકનો કોજવ્યો તૂટ તોડી નાખ્યો સુખનાથની બાજુનું તળાવ તૂટી ગયું અને સુખનાથની સામેનું પણ તળાવ તૂટી ગયું અત્યારે એ તળાવમાં પાણીનો ફ્લો છે પણ ધીમે ધીમે એ પાણી ઉતરતું જાય છે અને જેટલું તારાવ વોકરાના કાંઠેની જમીન છે ઓછામાં ઓછી બારસોથી પંદરસો વીઘા જમીન જે તમામ જમીનને નુકસાની પહોંચી છે તમામ જમીન ધોવાઈ ગઈ આજુ મોનોભાઈ વરિયાદ કર ચાલુ પણ એકદમ મંદિરપ્રભુ અત્યારે આ સવારમાં નવો વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે ધ્યાર જયારે જ્યારે ઓછા ઓછામાં આ વરસાદ દસ થી બારીસ મારા મુજબ પાછળ જોવા મળે છે કે મારી વચ્ચે વરસાદ થઈ ગયેલો છે અત્યારે કુટલાક તળાવ ગામના ખેતરોના પારા ઘણી ગામોની ખેડૂતોને બહુ મોટા મોટી ખેડૂતોને નુકસાન છે મોટી માળીની અંદર અને જે આ ચીખલીવાળા રોડ છે એ રોડમાં આજે ત્રણ ફૂલ જે છે એ ફૂલ ખરીદી ઉંચા લેવાના છે દર વર્ષે રજૂઆત કરવા અમારા સાથે ખૂબ જ ધ્યાન દેવામાં આવતું નથી તો અત્યારે આ તો વાહન લેવા અને ખેડૂતોને જવાની બહુ મુશ્કેલી છે એમ ગામની અંદર એનું નુકસાન છે ગામની અંદર રોકડાના તૂટી ગયા છે કેસર સોસાયટી છે ગામને ઉતાર છે જે ખરોળ પોર્ટ છે હજન પાસે બધે મોટી ઘણી પાણી અંદર પાણી ઘરી ગયા છે અને મોટી નુકસાની છે તો આ લોકો તાત્કાલિક ખેડૂતોને તાત્કાલિક સર્વે થાય અને ખેડૂતોને રાહત મળે અને જે પાણી જ્યાં ઘરી ગયા એને લોકોને તેજોલ મળે એવી સરકારને અમે વિનંતી કરી છે કે તાત્કાલિક તાત્કાલિક સર્વે થાય એવી અમારી વિનંતી છે